બાળમિત્રો, કિડ્સ ટેલ રજૂ કરે છે નયના મહેતાની બાળ વાર્તાઓ. દે તાલી આ શ્રેણીમાં આજે આપણે એક પોપટની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે પરિનો પોપટ.
ચલો બધા ટેણિયા મેણિયા ક્યાં ગયા? દ્વિજા, ધાનવી, અહન, આરવ, ચલો ચલો. યશવી બેટા ચલો, દિત્યા, વિંચી. હવે કોણ રહ્યું? પેલું દક્ષને લોકોને બોલાવો. તનિષા આવી ગયા બધા? બેસી જાઓ હું અહીંયા બધા. ચલો વાર્તાનો ટાઈમ થઈ ગયો ને. સરસ મજાની વાર્તા સાંભળશો ને બધા? શાંત થઈને સરસ ડાયા થઈને બેસો હો ને. હું આજે તમને મસ્ત વાર્તા કહું છું. આજની વાર્તાનું શીર્ષક છે પરિનો પોપટ. મમ્મી, મારો હેપી બર્થડે ક્યારે આવશે? અમીથી બર્થડેની આગળ હેપી તો લાગી જ જાય. આગલા મહિને. કેમ એકદમ બર્થડે યાદ આવી ગઈ? સરોજે દીકરીને પૂછ્યું. આગલા મહિને એવું નહીં મમ્મી, કેટલા દિવસે એવું કે. અમીએ ચોખવટ માંગી. સરોજે કેલેન્ડરમાં જોયું, મનમાં ગણતરી કરી, પછી કહ્યું 20 દિવસ પછી. કેમ, કોઈ મનગમતી ભેટ યાદ આવી ગઈ છે હે ને? હા, એટલે જ પૂછ્યું. આ મમ્મીઓને કયા પહેલા વાતની ખબર શી રીતે પડી જતી હશે? આવું વિચારતી અમી બોલી, હા એટલે જ પૂછ્યું. તો બોલી નાખ, શું જોઈએ છે તારે ભેટમાં? અમી ફટ દઈને બોલી, પોપટ. સરોજને તો બહુ નવાઈ લાગી. શું કીધું અમી, પોપટ? પછી થોડું વિચાર્યું અને કીધું, હા, આપણે બોલીએ એવું એ બોલે, હસીએ તો એ પણ હસે, એવો પોપટ ને? અમી સમજી ગઈ કે મમ્મી રમકડાના પોપટની વાત કરે છે. એણે કહ્યું, બોલે એવો તો ખરો, પણ રમકડાનો નહીં, કંઈ પાંજરામાં પૂરી રાખવો પડે એવો સાચુકલો પોપટ જોઈએ. લીલું મરચું ને જામફળ ખાય અને છૂટો મૂકો તો ફર્ર કરતો ઉડી જાય એવો પોપટ જોઈએ છે મારે તો. દીકરીની વાત સાંભળીને સરોજને તો બહુ નવાઈ લાગી. એ તો વિચારમાં પડી ગઈ. અમીને થયું, મમ્મી પોપટ ના અપાવવો પડે એનું કોઈ બહાનું શોધતી લાગે છે. એણે કહ્યું, પરીની હેપી બર્થડેમાં એના મમ્મી પપ્પાએ એવો જ પોપટ આપ્યો છે. પાછું તારે એવું નથી કહેવાનું કે કોઈના વાદ ના લેવાય, જીદ ના કરાય. બસ પોપટ તો તારે અપાવવો જ પડશે. એ પરીના પોપટ જેવો જ, સાચુકલો ને બોલે એવો. અમીએ તો પાણી પહેલા પાળ જ નહીં, બંધ બાંધી દીધો. સરોજે કહ્યું, ને ના અપાવું તો? અમીએ વળતો જવાબ આપી દીધો, તો હું જીદ કરીશ અને કકળાટ પણ કરીશ, તે ખોટો નહીં, સાચુકલો કકળાટ કરીશ.
સરોજ બોલી, અરે અરે, આટલું બધું? હા, કારણ કે મને પરીનો પોપટ બહુ જ ગમે છે. કેમ બહુ ગમે છે? પરી શીખવાડે એ બધું એ બોલે છે. અરે ના શીખવાડે તો પણ સાંભળીને શીખી જાય છે. હું એના ઘેર ગઈ ત્યારે પરી બોલી, અમી આવી. તો પોપટે બોલવા લાગ્યો, અમી આવી, અમી આવી. પરીના નાના ભાઈને જોતા તે શું કે ખબર છે મમ્મી? કે નાના જા નાઈ લે, નાના જા નાઈ લે. <laughs> અમીએ સમજાવ્યું, એ તો નાનો છે ને, એ નાવાનો બહુ આળસુ છે. એટલે લતા માસી આખો દાડો એની પાછળ ફરતા કે નાના નાઈ લે. એમાં પોપટે શીખી ગયો. બોલ. સરોજ હસી પડી. અમી અકળાઈને બોલી, મમ્મી એમાં હસવાની વાત નથી, તારે મને પોપટ તો અપાવવો જ પડશે. હવે વાતને ટૂંકાવી દેતા સરોજે કીધું, સારું અપાવી દઈશું બસ. બીજા દિવસે રવિવાર હતો. અમીને તો નિશાળમાં રજા. એણે રજાનો દિવસ પરીના પોપટ જોડે ગાળવાનું મનમાં નક્કી પણ કરી લીધું હતું. પણ સવારના પહોરમાં મમ્મીએ રજાના મૂડ ઉપર પાણી ફેરવી દીધું. અમી, આજે તારે અંદરના રૂમમાં હોમવર્ક કરવાનું છે, આખો દિવસ રૂમની બહાર નીકળવાનું નથી, શું સમજી તું? અમીને લાગ્યું કે મમ્મી તો મજાક કરતી લાગે છે, પણ ના, મમ્મી તો ગંભીર હતી. અરે પણ હોમવર્ક તો 1-2 કલાકમાં પતી જાય, પછી આખો દિવસ શું કામ પુરાઈ રહેવાનું રૂમમાં, તો વધારાનું વાંચજે. મમ્મીએ કહ્યું. અરે પણ પરીક્ષાની તો વાર છે, છેક આવતા શનિવારે છે. અરે બેટા, રમકડા રમજે, વિડીયો ગેમ રમજે, ચિત્રકામ કરજે, પછી શેનો કંટાળો આવે? અરે પણ મમ્મી, તને થયું છે શું? મેં તો કંઈ કર્યું નથી, કશો ગુનો નથી. તો પછી વાંક વગર બાળકોના રૂમમાં પૂરી રખાય કોઈ દી? તો બેટા, પરીના પોપટને કયા વાંકે પાંજરામાં પુરાઈ રહેવાનું કે તો? મમ્મી તું તો જો, પોપટ તો મજાનો બોલે છે, મરચું ને જામફળ ખાય છે. અરે અમી બેટા, પંખીઓને તો ખુલ્લું આકાશ ગમે, ઊંચે ઉડવું ગમે. વળી તને એક જ દિવસ પુરાવું પણ ના ગમે તો પોપટને આખી જિંદગી પુરાઈ રહેવું ગમે? અમી તો વિચારમાં પડી ગઈ, આ વાત તો સાચી સાલી, આવી રીતે તો વિચાર્યું જ નહોતું. અમી, તને પાંજરાવાળો પોપટ તો હું લાવી જ આપીશ, પણ આ તો જે સાચું છે એ તને કહ્યું. તને ખરેખર પોપટ ગમતો હોય તો પછી પોપટને શું ગમે એનો વિચારે તારે કરવો પડે ને. અમી મમ્મીની વાત સમજતી હતી. સરોજે આગળ સમજાવ્યું, બેટા, ભગવાને છે ને પંખીઓને પાંજરામાં પૂરવા બનાવ્યા હોત તો એમને પાંખોની શી જરૂર?
પંખીઓને તો ઘટાદાર વૃક્ષો પર રહેવું ગમે ને ઊંચે આકાશમાં ઉડવું ગમે. અને પાછું છે ને અમી, તને તારા મમ્મી પપ્પાને દાદીથી છૂટી પાડીને કોઈ લઈ જાય તો તને અમારી યાદ ના આવે? અમીને હવે પોપટની હાલતનો વિચાર આવતો હતો. એને હવે પિંજરામાં પૂરેલો પોપટ ભેટ તરીકે ના લેવાય એવું સમજાઈ ગયું. સરોજને થયું કે અમીનો વિચાર તો બદલાતો લાગે છે, એટલે હવે એણે પોતાને જે સમજાવ્યું હતું એ તો કામ સરસ રીતે થઈ ગયું એવું લાગ્યું. એટલે અમી કહે કે જો, મમ્મીએ એવું કીધું કે અમી જો, તને પોપટની હાલત કેવી હોય એ મેં સમજાવ્યું, બરાબર? તને રૂમમાં પુરાવાનું કહેલું, પણ હવે તો તું સમજી ગઈ છે, એટલે તારો મૂડ આવે ત્યારે ઘરકામ કરી લેજે. પરીના ઘેર જવું હોય તો પણ જજે. રવિવાર છે એટલે તું રજાની મજા કર હો બેટા. કઈ રૂમમાં આખો દિવસ રહેવાનું નથી, એ તો હું તને ખાલી કહેતી હતી. અમી દૂધને નાસ્તો કરીને નાહી ધોઈને પરીને ત્યાં પહોંચી ગઈ. પોપટ દર વખતની જેમ બોલ્યો નહીં કે અમી આવી. થોડી વારે પરીનો ભાઈ પસાર થયો તોય પોપટ તો કંઈ ના બોલ્યો. અમીથી તો હવે રહેવાયું નહીં. એણે પરીને પૂછ્યું, પોપટ આજે કેમ કંઈ બોલતો નથી? પરીએ કહ્યું, અમી, રાત્રે બધા સૂતા હતા ને ત્યારે કોણ જાણે ક્યાંથી મોટો બિલાડો ઘરમાં ઘૂસી ગયો અને પોપટના પાંજરા પર ઝાપટો મારી જોરથી મ્યાઉ મ્યાઉ કર્યું. બિચારો પોપટ તો ફફડી ગયો. એણે ચીસાચીસ કરી મૂકી. બધા જાગી ગયા. બિલાડાને ભગાડ્યો, પણ પોપટ તો એટલો ડરી ગયો હતો કે હજી એ થથરે છે. ઓહો, અમીને હવે ખરેખર જ પોપટની બહુ દયા આવી. અમીએ પરીને મમ્મીવાળી બધી વાતો કહી. પરીને પણ પોપટ સામે જોતા જ દયા આવતી હતી. બંને બહેનપણીઓની વાત પરીની મમ્મીને પણ સંભળાઈ હતી. એમણે પરી અને અમીને સમજાવ્યું કે અમીની મમ્મી સાચું જ કહે છે બેટા, બિચારા પંખીઓને પાંજરામાં પૂરો એ તો સજા જ કહેવાય. વગર ગુનાએ સજા કરવી એ પાપ કહેવાય. અંતે બધાએ નક્કી કર્યું કે પોપટને તો ઉડાડી દેવો. સાંજે પરીના પપ્પા આવ્યા. એમને બધાએ પોતાનો નિર્ણય જણાવ્યો. એમણે પણ કહ્યું કે આજે આખો દિવસ ઓફિસમાં મને પોપટની એટલી દયા આવતી હતી અને મારો બહુ જીવ બળતો હતો. તમે જે નક્કી કર્યું છે ને એકદમ બરાબર છે. પછી તો બધાએ ભેગા થઈ પોપટનું પાંજરું ઘરના આંગણામાં લઈ ગયા અને પછી ખોલી કાઢ્યું પાંજરું. પોપટ પહેલા તો ડઘાઈ ગયો, પણ પછી તો ઉડી ગયો ફ્ર કરતો. બધાને એ વાતનો બહુ જ આનંદ થયો. થોડી વાર થઈને પછી સામેના લીમડાના ડાળે પાણીનું સિક્કું લટકતું હતું, એના પર તો પોપટભાઈ ઝૂલતા ઝૂલતા પરીના ઘર બાજુ જોય અને બોલે, પરી અમી આવી. <laughs> પછી બધા હસી પડ્યા. પરી અને અમી ગાવા લાગ્યા, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ લીમડાની ડાળે, પોપટ શિકાની ધારે, બેઠો મજા કરે મજા કરે. અને પછી બધા ખડખડાટ હસી પડ્યા. કેવી લાગી બટા બધાને વાર્તા? કેવી લાગી બધા છોકરાઓને? તમે લોકો હવે પક્ષીને કે પ્રાણીને પિંજરામાં પૂરી દેશો? તમા કે છૂટા રમવા દેશો? છૂટા રમવા દેશો ને? બહુ ડાયા છે બધા, સમજી ગયા ને તમે બધા વાતને? ચાલો ત્યારે આજની વાર્તા પૂરી.